આજે બરોડા ગ્રામ્ય પોલીસ અધિક્ષક તરીકે મારા દ્વારા ચાર્જ સંભાળવામાં આવ્યું છે. પોલીસના તમામ અધિકારીઓ સાથે એક મિટિંગ પણ લેવામાં આવી છે અને બરોડા એવી રીતે તો ગુજરાતનું કલ્ચરલ કેપિટલ કહેવાય છે અને આ કલ્ચરલ કેપિટલની અંદર પોલીસિંગ જો છે તે પ્રજાલક્ષી થાય અને પરિણામલક્ષી થાય તે બાબતની ડિપાર્ટમેન્ટ તરફથી પૂરેપૂરી મહેનત કરવામાં આવશે. મને આપના મીડિયમથી બધા લોકોને એક વસ્તુ જો કહેવાની છે તે એ છે કે ગુનેગારોની મન ગુનેગારોનો જો ડર છે તે પબ્લિકની અંદર એ ડર ઓછો થાય, ગુનેગારોની ઉપર કાયદાના કડકથી કડક પગલાં લેવામાં આવે અને કાનૂનને આપેલી સત્તાનું પૂરેપૂરો ઉપયોગ કરીને એ ગુનેગારોની ગુનાખોરી કેવી રીતે ઓછી કરી શકાય છે એ બાબતની પોલીસિંગ બરોડા ગ્રામ્ય જિલ્લાની અંદર કરવાનું પૂરેપૂરું પ્રયાસ કરવામાં આવશે. અને પ્રજાના કોઈ પણ પ્રશ્નો હોય, કોઈ પણ તકલીફ હોય તો મારા ઓફિસના દરવાજા ખુલ્લા છે, તે પોતાની તકલીફ લઈને આવી શકે છે. અમે પૂરેપૂરો પ્રયત્ન કરશું કે અમે એમની તકલીફનું નિરાકરણ કરી શકીએ.